ગઈકાલે રાત્રિ દરમિયાન કારેલીબાગ તુલસીવાડી વિસ્તારમાં રહેતા સાજિદ ઉર્ફે ચંદુ સુલેમાન શેખ ની હત્યા સેલ પેટ્રોલ પંપની બહાર કોઈ અજાણ્યા ઈસમોએ છરીના ઘા વડે ગળા અને માથાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવેલ અને કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં આને લગતો ખૂનનો ગુનો પણ દાખલ થયેલ. સીસીટીવીના આધારે જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ કાસમભાઈ શેખના જે દીકરાઓ છે, ઉવેશ કાસમભાઈ શેખ, જિલાની કાસમભાઈ શેખ, ઉમર કાસમભાઈ શેખ અને બીજા છે રિયાઝ નામનો એક માણસ કે જે કાસમભાઈના ભાઈનો દીકરો છે. એ બધાએ એમની ઉપર એસોલ્ટ કરી અને એનું મોત નિપજાવેલ, જેના ગુનાની તપાસ કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહ્યા હતા. અને આ ગુનાના નાસતા ફરતા આરોપીઓનો અમે રાતથી જ અમે એનું સર્વેલન્સ રાખી અને પીછો કરેલો, તો તેઓ દેવગઢ બારિયા બાજુ ગયેલાની અમને હકીકત જાણવા મળેલી. તો અમારી ટીમ તરત પાછળ દેવગઢ બારિયા ગયેલી અને ત્યાંથી આ ચાર આરોપીઓ પૈકી ઉવેશ કાસમભાઈ શેખ અને રિયાઝ આ બંનેની ધરપકડ કરેલી છે અને તેઓ જે મોટરસાઇકલ ઉપર ગયેલા એ મોટરસાઇકલ પણ અમને ત્યાંથી એમનું મળી આવેલ છે. એમનું મેડિકલ કરી અને એમની ધોરણસરની પૂછપરછ કરી અને આગળની તપાસ જે કુંભારવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહ્યા છે એને અમે આગળ તપાસ માટે આપીશું.
ઝઘડાનું કારણ શું હતું સાહેબ?
એફઆઈઆરમાં પણ આ બાબતનો ઉલ્લેખ છે અને પ્રાથમિક પૂછપરછમાં પણ એ વસ્તુ ધ્યાન ઉપર આવેલ છે કે જે આરોપીઓ છે એની બેન શબનમ, એમણે આમની સાથે જે મરણ જનાર સાજિદ ઉર્ફે ચંદુ સાથે લગ્ન કરેલા એ એમના ભાઈઓને કબૂલ મંજૂર નહોતા, જેનો વેર રાખીને બકરી ઈદના 4-5 દિવસ પહેલાં તેઓ એની બેનને પાછી લેવા માટે પણ ગયેલા અને ધમકી પણ આપેલી કે ઈદ પછી અમે તને મારી નાખશું, એ પ્રકારની ધમકી પણ એમણે આપેલી. આ જે રિયાઝ અને અવેશ પકડાયેલા છે એ અવેશ ઉપર અગાઉ પ્રાણી પશુ ક્રૂરતાનો પણ ગુનો દાખલ થયેલ છે અને જે રિયાઝ છે એની વિરુદ્ધમાં અગાઉ ખૂનની કોશિશનો ગુનો પણ દાખલ થયેલ છે અને રાજકોટ એમના વિરુદ્ધમાં પાસા પણ થયેલી છે. એફઆઈઆર મુજબના ચાર આરોપી છે, જે પૈકીના બે આરોપીની અત્યારે ધરપકડ થયેલ છે અને બાકીના બે આરોપી પણ નજીકના સમયમાં પકડાઈ જશે. દેવગઢ બારિયા ખાતે પહોંચી ગયેલા, દેવગઢ બારિયાથી અમને મળી આવ્યા છે. ના, એ લોકો ત્યાંથી બીજા જિલ્લામાં જતા રહેવાની ફિરાકમાં હતા, પણ એ પહેલાં અમે પહોંચી ગયેલા. એમના પિતા છે એ હાલોલમાં રહેતા હતા, એમને જાણ થયેલી ને હાલોલથી એ લોકો આગળ દેવગઢ બારિયા બાજુ નીકળેલા અને એની હકીકત મળતા અમને ત્યાંથી આરોપી મળી આવ્યા. એ તપાસનો વિષય છે. કુંભારવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની તપાસ કરી રહ્યા છે.
અને જે ટોળું દેખાય છે સીસીટીવીમાં એ જોવાનું વાળાનું ટોળું છે કે ખરેખર મારવાવાળાનું ટોળું છે એ તપાસનો વિષય છે, એ જોશે. પરંતુ એફઆઈઆરમાં આ ચાર ઈસમોના નામ છે એટલે એને આરોપી તરીકે ગણી અને અમે એને ધરપકડ કરવાની તજવીજ કરી છે. ઘરેથી મોટરસાઇકલ લઈને નીકળેલો એવું એમના ફરિયાદી ભાઈનું કહેવું છે અને ત્યાં આખો સિનેરિયો કઈ રીતે બન્યો એ તપાસમાં એ રિકન્સ્ટ્રક્શન કરીને જોશે, એ તપાસમાં જોશે. પરંતુ શબનમ છે એમને ત્યાં રહેતી હતી એવું એફઆઈઆરમાં છે.
બીજાના કારણ કે લગ્ન.
છે ને, જેમ કીધું એમ કે આરોપી છે કાસમભાઈના ત્રણ દીકરા, એમની બેન શબનમ છે, એમણે આ ચંદુ જે સિરાજ છે એમની સાથે મેરેજ કરેલા છે. એ તપાસનો વિષય છે, જોઈએ મુસ્લિમ નિયમ મુજબ કરેલા છે કે નથી કરેલા એ તપાસમાં જોઈશું. હા, છરી અને એનો ઉપયોગ કરવામાં આવેલો છે એ તપાસ દરમિયાન મળી આવશે. અત્યારે બે આરોપી પકડાયા છે ચાર પૈકીના અને બેની શોધખોળ ચાલુ છે.